જેમ કપાસની ઈયળું ત્રણ દિવસે ને અમે ભીણો છું કૃષિ, ત્રણ દિવસે આમથી મરી જાય. ત્રણ દીથી વધારે ઈયળની આયુષ હોતી નથી. આપણે શું કે પેલા છંટકાવ ન બીજા છંટકાવની યાર અસરથી મરે જ ત્યાં આયુષ થઈ ગઈ હતી. હું કામ ખોટા ડબલા લ્યો. હા, એક જણો કે ભાઈ મારે જંતુનાશક દવાની દુકાન કરવી. એટલે એક ભાઈ એને ના પાડી કે એ તું રહેવા દે, તું એક કામ કર, બકાલું કર ખેતરમાં. તો બોલે બકાલું કર્યું. પછી રીંગણા, દૂધિયા, મરચાં માર્કેટમાં વેચવા બેઠો. હાલો લઈ જાઓ ભાઈ ઘરની વાડીના. એક બેન આવે, હે ભાઈ મરચાં શું ભાવ છે? વીસ ના કિલો બેન. તીખા તો છે ને? તો ભર દીન જો બેન બિલકુલ તીખા નથી, આલ્યો. ઓલો બાજુમાં જ ઊભો હતો, એ કે એટલે હું તને કહેતો હતો તારે દવાની દુકાન ન કરાય, તને જ્યાં સાખી સાખીને દેવાની ટેવ છે ને. એટલે આ ઝીણો જોક છે એટલે કહું છું તમને, બહુ પતલો જોક છે. હા, બારે એટલું બધું માણસ છે, એ ઓલા સ્ક્રીનમાં જોવે, અહીંયા બે લગાડ્યા. આયોજન બહુ સારું છે. કાળિયા, અરે હો કાલિયા, કિતને આદમી ધ. હે ભાઈ, આપણે આ શોલે ફિલ્મ તો બધાય જોયું, આપણે કેવા બનાવ્યા એને, કેવા બનાવ્યા, કોઈ આપણે બુદ્ધિ લગાડી જ નહીં. એ રામ જે કયું કયું નગર હતું? રામગઢ. કે રામગઢ ને એમાં લાઇટ હતી રામગઢમાં? હા, એ એ ગામમાં લાઇટ નહોતી. જો આખા ફિલ્મ ઓલી બેન છે, અમિતાભભાઈના ઘરેથી બેન છે, એ ફાનસ લઈને જ આટા મારતા હોય. એ ગામમાં લાઇટ હતી? હે, તો ધર્મેન્દ્ર જે ટાંકા ઉપર સીડ્યો એ ભરતા છે નથી. ઊંડા ઉતરો, ઊંડા ઉતરો, મરી જાવ હમણાં રૂપિયા નાખી નાખી. કવડો ઊંચો ટાંકો, એ હું કોહે કોહે ભરતા છે. આવું કાંઈક નું કાંઈક પડ્યું હોય છે, જોયા કરું. એટલે પતિ પત્ની એવા બે ભાવથી રહેતા હતા. અરે એક ભાઈ હમણાં એની ઘરે બેઠા બેઠા ગીત ગાતા, ગોવિંદ બોલો ગોપાલ બોલો, ગોવિંદ બોલો ગોપાલ. એની પત્નીએ કીધું ગોવિંદ બોલો ગોપાલ બોલો, જમવું હોય તો લક્ષણ ફોલો. કાલનું જ છે આજે. હા, આજ ઘણું બધું એવું આવ્યું છે કે તમે સીડીમાં નહીં સાંભળ્યું હોય, કારણ કે અત્યારે બધું આ ઇલેક્ટ્રોનિક થઈ ગયું છે ને એટલું બધું. બાપુ આ મીડિયા આ જે હાજે બોલ્યા હોય ને એ બીજે દી ફાટ દઈને બજારમાં વહી જાય. તો ઘણી જગ્યાએ પ્રોગ્રામ શું કે નવું બોલજો કાંઈક નવું, નવો તો ડિસ્કા કરીએ થાય હવે. પણ ના ના, આમાં ઘણું તમને આમ મને અંદરથી જેમ જેમ લહેર આવતી જાય એમ હું બોલી. હા, ક્યાં ભાગ્યો ભાઈ? ઓય અહીંયા તો. હા, એ કે હું હોય ને મારા બાપાને પરાણે લઈને આવ્યા માયા આયરમાં. ખરેખર બાળકો બાળકો છે. હમણાં મેં બાપુ એક નવું ચાલુ કર્યું. આપણે કોઈની આપણે કોઈની ઘેરે ગયા હોય ને પરાણે આપણે લઈ જાય ચા પીવા આવજો તે, તો એ ઘરમાં આપણું હું માન છે, હાજર હોય ત્યારે તો રાખવું પડે, પણ આપણી ગેરહાજરીમાં આ ઘરમાં કેટલું માન છે એનો એક નવો પ્રયોગ મેં કર્યો. જેની ઘેરે જાવ નાનું છોકરું હોય ને એટલે પરાણે પડકે બોલાવું, અને પછી ધીમે ધીમે પૂછું, મને ઓળખ? હા, શું નામ છે મારું? એ જે નામ બોલે ને એ જ એ આપણી ગેરહાજરીમાં નામ લેવાતું હોય. ઘણા એમ કે માયો આવ્યો ચો, નક્કી થઈ ગયું કે અહીંયા માયાભાઈ સૈયદ નહીં, સા ન પીવાય નીકળી જ જવાય. આવો આવો, અમારે ભગુડા ડાયરો બધો મોગલધામ રામભાઈ ને માયુભાઈ ને આવ્યા. આવો આવો પધારો, તાળીઓથી વધાવો સાહેબ. ભગુડામાં જે માં ભગવતી મોગલ બિરાજે છે એનો અમારો આખો સ્ટાફ છે, બધા ઘરના છે. રામભાઈ પધારો. હા, બે રામભાઈ. હા, વાત મૂળે હાલતી હતી કે એ બહુ બધું બાળક બાળક એક એક બેનની ઘરે એક ઘરે મહેમાન આવ્યા હતી, બેને એમ કીધું કે બેટા આપણા બાજુમાં ચંપા માચી છે ને ત્યાં લઈ જા મારો દીકરો, એની ઘરે ડિઝાઇનવાળા ગ્લાસ છે ને ટ્રે સારી છે તો મહેમાનને સારું લાગે, જા લઈ આય. ત્યાં ત્યાં જઈને કીધું ચંપા માચી, મારા મમ્મીએ કીધું ડિઝાઇનવાળા ગ્લાસ ને ટ્રે આપો ને તમારી મહેમાન આવ્યા ને એટલે. એટલે ઓલી બેને તરત આપ્યો, કાલે બેટા લેતો જાઓ, બીજું કાંઈ તારા મમ્મીએ કીધું? એ કે હા, એણે કીધું ચંપુડી નો આપે ને તો કાંતા માચી પાસે જાજે. ઓલી દીધું થી પાછું લઈ લીધું, જા કાંતિ માચી પાસે લઈ જા. નહીં, બાળકોની ભાળતા બોલતા જ નહીં, કારણ કે ઝેરોક્ષ છે, સીધું કહી દે, કારણ કે ભગવાન છે, ભગવાન વારો તારો ન કરે. હા, એટલે આ પતિ પત્ની બિચારા એટલા બધા ભાવથી રહે, એટલે પછી એને ખબર નથી કે આ અને લગભગ કહે ને કે તમારા ભાઈ ભોળા બહુ, આવું કહે, એ ભોળો તો ઘીરે જ હોય. એક બેન એના પિયર ગયા ને તે રોજ ઘીરે ફોન કરે એના પતિને, ક્યાં છો? કે ઘરે જ છો ડાર્લિંગ, ઘરે જ છો? કે હા. તો કે મિક્સર ચાલુ કરો લ્યો. લોલો ધડ દીને ઢળમાં મિક્સર ચાલુ કરે ચાલુ કરે અને ખખડાટી સંભળાવે, સાંભળી લે, હા બરાબર ઓકે તમે ઘરે જ છો. પછી રોજનું થઈ ગયું, ક્યાં છો? ઘરે. મિક્સર ચાલુ કરો, ઓલો તરત મિક્સર ચાલુ કરે. બેન પાંચ દી પછી આવ્યા ઓચીતા, બપોરે આવી ગયા. ત્યાં ઓલો ભાઈ નહોતો ઘરે, છોકરા હતા. છોકરાઓને કીધું કે બેટા તાર પપ્પા ક્યાં ગયા? એ કે બા પાંચ દીથા મિક્સર લઈને ઘરેથી નીકળી જાય છે, આ ક્યાં જાય નક્કી નહીં. એ આપણે જોઈએ ભાઈ. એટલે બહેનોને તેમ જ હોય કે બસ બહુ ભોળા ને હકીકત એવું. એટલે બિચારા બેનને શું થયું કે આ મને એટલી બધી હાચવે છે, હું પાણી માગું તો દૂધ આપે, મારું કેટલું ધ્યાન રાખે, મારી હાટુ એની માને એણે મૂકી દીધી.
તો એટલો બધો મારે અરે ભાવ રાખે છે, કદાચ બેનને તો એવો આખી રાત ઊંઘી ન આવ્યો કે કદાચ મારું કાલે અઘટિત ઘટના ઘટી હોય તો મારી વગરના જીવી શકે ખરા? એટલા બધા બેન વિશ્વાસુ થઈ ગયા. એટલે પછી બીજે દિવસે જમતા જમતા સવારમાં નાસ્તો કરતા કરતા આ બેને પૂછ્યું, પણ મરવાનું ન કીધું, એણે થોડુંક કીધું કે તમે કેટલું બધું મને રાખો છો મારું ધ્યાન. કે તો એક નાની એવી વાત કહું તમને. તો કે ક્યાં નહીં તું તારે નાની એવી હું જો ગમે એવડી વાત કે ને. હા, કારણ કે શરૂઆતમાં પ્રેમ આવા જ હોય. નથી ઘણા કહેતા તારા માટે આકાશમાં લઈ ચાંદ તોડી આવું. ઓલી કે કાંઈ લાવવો નથી, પૃથ્વી ફરતો પછી કોણ તારો બાપ ફરશે, ચાંદ લઈ આવે તો જે છે અહીંયા રહેવા દે બધું. એટલે ઓલા બેન બિચારા ભોળા, એટલે એને આમ એને ભાવથી પૂછ્યું કે તમે મને એટલા બધા હાચવો છો તો માની લો કે હું તમને પાંચ છ દિવસ ન દેખાણી હોઉં તો તમને કાંઈ થાય? ઓલાની અંદર જે હરખ પીડ્યો ને એનો વિસ્ફોટ થઈ ગયો. એ કે તો તો મજા આવી જાય. હવે હવે જોક હવે ચાલુ થાય આપણે, હવે જોક ચાલુ થાય ઓલો પતલો હવે. અને ખરેખર કાકા બન્યું એવું કે ઈ ભાઈને એના પત્ની પાંચ દિવસ બિલકુલ ન દેખાણા. છઠ્ઠા દિવસે થોડા થોડા દેખાણા, આંખોનો હોજો ઉતર્યા પછી ઈ કાગજને પાણી પાજે. હરામ બરોબર સમજાણું હોય. કાગજને પાણી પાજે, એ ભેળો મેહી જમજે રે, એ જીએન જાપારે એ હુધી તું વળાવા જાજે રે, આવકારો મીઠો આપજે રે રે જી.
મન હરી ગયો મારું માતા હંસોયાનો લાલ, ચીત ચોરી ગયો મારું માતા યશોદાનો લાલ. ક્યા બાત! એ બા એ જીએ જાપારે એ હુધી તું વળાવા જાજે રે, આવકારો મીઠો આપજે રે રે જી. અને વાત એ કરવી છે મારે.